આ છે તલનું કચરિયું. ગોળ અને તલથી બનેલી આ દેશી શિયાળાની મીઠાઈ ખૂબ જ પૌષ્ટિક બને છે અને આ કચરિયું હાડકાં મજબૂત કરે છે, કમજોરી દૂર કરે છે અને તમે રોજ એક વખત ખાશો ને તો તાકાતમાં પણ વધારો કરે છે. તો
તો વિડીયો સ્કીપ કર્યા વગર જરૂર જોજો. તો ચલો પૌષ્ટિક એવું તલનું કચરિયું બનાવવાનું શરૂ કરીએ. Hello friends, welcome to Kalpana Joshi's kitchen.
એક કપ સફેદ તલ લઈશું, જેને મેં સાફ કરી લીધા છે. હવે આ તલને આપણે પહેલાં ક્રશ કરી લઈએ. આ રીતે કચરા કરવાના છે. પછી એમાં અડધો કપ ખજૂર ઉમેરીશું, જેના મેં બી કાઢી લીધા છે. અડધો કપ ગોળ લઈશું. તમે એકલો ગોળ કે એકલો ખજૂર લઈને પણ કરી શકાય છે. હાફ ટેબલ સ્પૂન સૂંઠ પાવડર લઈએ, એક ટીસ્પૂન ગંઠોડા પાવડર. મેં વન ફોર્થ કપ સૂકા કોપરાનું છીણ લીધું છે, એમાંથી આપણે હમણાં થોડું અડધું લઈએ ક્રશ કરવામાં. હવે આ બધી સામગ્રીને આપણે એકવાર ક્રશ કરી લઈએ. આટલું ક્રશ થાય અને આવું ટેક્સચર આવે એટલે એમાં આપણે એક ટેબલ સ્પૂન તલનું તેલ ઉમેરીએ અને ફરીથી એકવાર ક્રશ કરીએ. એક ટેબલ સ્પૂન તેલ ફરી ઉમેરી અને ફરીથી આપણે એકવાર ક્રશ કરી લઈએ. આ રીતે ક્રશ થઈ જાય એટલે આપણે આ મિશ્રણ એક મોટા વાસણમાં લઈ લઈએ. મિશ્રણ આ મોટા વાસણમાં લઈ લીધું છે. હવે આપણે મસળી લઈએ. તેલનું પ્રમાણ આપણે જોતા જવાનું, જરૂર લાગે એ પ્રમાણે ઉમેરતા જવાનું છે. આપણે બે ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે, હજુ તેલની જરૂર છે, બહુ કોરું લાગે છે એટલે આપણે એક ટેબલ સ્પૂન ફરી એક તેલ ઉમેરીએ. એક ટેબલ સ્પૂન ઉમેરીએ એટલે ટોટલ આપણે હજુ અત્યાર સુધીમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે, તલનું તેલ ઉમેર્યું છે. અને હવે આ બધું આપણે લોટ બાંધીએ એ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે જેમ આપણે મિક્સ કરતા જઈશું એમ આમાંથી તેલ રિલીઝ થતું જશે. હજુ અડધા ટેબલ સ્પૂન તેલની જરૂર છે તો ઉમેરીએ. હાફ ટેબલ સ્પૂન બીજું ઉમેરીએ એટલે ટોટલ આપણે સાડા ત્રણ ટેબલ સ્પૂન તલનું તેલ ઉમેર્યું છે. હવે ફરીથી મિક્સ કરી લઈએ. હજુ ઓછું લાગે છે, ફરી આપણે અડધો ટેબલ સ્પૂન ઉમેરીએ, બીજું અડધું ટેબલ સ્પૂન તલનું તેલ ઉમેરીએ એટલે ટોટલ આપણે અત્યાર સુધીમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તલનું તેલ ઉમેર્યું છે. મિક્સ કરી લઈએ ફરીથી. સરસ મિક્સ થઈ ગયું છે, પણ હજુ પણ તેલની જરૂર છે. આટલા એક કપ તલમાં લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તલનું તેલ જતું હોય છે, પણ જરૂરિયાત પ્રમાણે ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું, એકસાથે નહીં ઉમેરવાનું. ફરીથી આપણે અડધું ટેબલ સ્પૂન તેલ ઉમેરીએ તલનું, મિક્સ કરી લઈએ.
આવી રીતે મસળતા જઈશું એટલે આપણને તેલ નાખવાની ખબર પડતી જાય છે. જો ઉપર તેલ દેખાવા માંડ્યું છે, હજુ અડધા ટેબલ સ્પૂનની જરૂર છે, તો આપણે અડધો ટેબલ સ્પૂન ફરીથી તેલ ઉમેરીએ. હજુ અડધું ટેબલ સ્પૂન ઉમેર્યું, એટલે ટોટલ પાંચ ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેર્યું છે, તલનું તેલ ઉમેર્યું છે. બરાબર મિક્સ કરી અને મસળી લઈએ. સરસ મસળાઈ ગયું છે અને હવે તેલ પણ દેખાય છે હાથમાં. તો હવે એમાં આપણે આજે બાકી રાખ્યું હતું કોપરાનું છીણ એ ઉમેરીએ, મિક્સ કરીએ. એક ટેબલ સ્પૂન મગજતરીના બી લીધા છે, થોડા ઉમેરીએ, થોડા ગાર્નિશિંગ માટે રાખીએ. મિક્સ કરી લઈએ ફરીથી. તમારે એલચી પાવડર ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકાય છે. એક ટીસ્પૂન ખસખસ લીધી છે, થોડી ઉમેરીએ અને થોડી ગાર્નિશિંગ માટે રાખીએ. મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે જેમાં સાચવીને મૂકી રાખવાનું છે એ જ વાસણમાં આપણે લઈ લઈએ. મેં ડબ્બામાં લઈ લીધું છે અને તમે જોઈ શકો છો ઉપર તેલ આવી ગયું છે. આપણે જે પાંચ ટેબલ સ્પૂન તલનું તેલ ઉમેર્યું તે ઉપર આવી ગયું છે. તો હવે આપણે ગાર્નિશિંગ કરી દઈએ. કોપરાનું છીણ મૂકીએ, ખસખસ મૂકીએ, મગજતરીના બી મૂકીએ, ચમચીથી થોડું પ્રેસ કરી દઈએ. અને ખજૂર મૂકીએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે તલનું કચરિયું. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો અને તમને મારી આજની આ કચરિયાની રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. રેસીપી ગમી હોય તો લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજી તલની કઈ રેસીપી જોવા માગો છો એ પણ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.